ભરૂચ જિલ્લામાં ગણેશ ઉત્સવ તહેવાર અન્વયે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને આગામી ગણેશ ઉત્સવ તહેવારને અનુલક્ષી જિલ્લાના તમામ લાયઝન અધિકારી સાથે બેઠક કરી કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર સાથે હાઈકોર્ટ દ્વારા ગણેશજીની મૂર્તિ અંગેની માર્ગદર્શિકા જણાવી નિયમોનું પાલન કરાવવા ઉપર ભાર મૂક્યો હતો. આ બેઠકમાં તમામ લાયઝનિંગ અધિકારીઓને તેમણે કહ્યું હતું કે આ વર્ષે ગણેશ વિસર્જનના દિવસે કોઈપણ ધર્મ કે સમાજની લાગણી દુભાય તેવા કૃત્યો ન થાય તે માટે ખાસ સૂચનો કરી ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વધુમાં પીઓપી કે પર્યાવરણને નુકસાનકારક હોય તેવી કોઈ પણ સામગ્રીનો ઉપયોગ ન થાય તેવી જ પ્રતિમાની સ્થાપના કરવા તેમણે આયોજકોને અનુરોધ કર્યો હતો. તેમજ આ સાથે મૂર્તિનું વિસર્જન તંત્ર દ્વારા તૈયાર કરાયેલા પવિત્ર કુંડમાં જ સમય મર્યાદામાં આયોજનબદ્ધ થાય તે માટે જરૂરી યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ જણાવ્યું હતું કે જિલ્લામાં તહેવાર દરમિયાન ગણેશ પ્રતિમાના આગમનથી લઈ વિસર્જન સુધી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો ઉજવાય તે માટે આયોજકો દ્વારા ખાસ કાળજી લેવામાં આવે તેમજ મહોત્સવ અનુસંધાને થયેલા જાહેરનામાની સાથે તેમના વિવિધ મુદ્દાઓ અંગે જરૂરી ચર્ચા વિચારણા કરી હતી. ગાઈડલાઇનને ધ્યાને લઈ ગણેશ મહોત્સવમાં ગણેશ મૂર્તિનું સ્થાપના કરવા, સાર્વજનિક ગણેશ મહોત્સવમાં પંડાલ મંડપમાં light, C C T V, fire extinguisher, barricade મૂકવા તથા બનાવેલ મંડપ રોડ ઉપર રાહદારીઓને અડચણરૂપ ન બને કે કોઈ પણ રોડ બ્લોક ન થાય તેની ખાસ તકેદારી રાખવા તેઓએ જણાવ્યું હતું. આ સાથે પ્રતિમાના આગમન કે વિસર્જન દરમિયાન ડીજેનો અવાજ ધ્વનિ પ્રદૂષણનું કારણ ન બને તેની તકેદારી રાખવા તેમજ જાહેરનામાના અનુસંધાને મોડી રાત્રે ડીજેનો ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂકવા અંગે જણાવ્યું હતું. આ બેઠકમાં તમામ લાયઝન અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગત છ સપ્ટેમ્બરને સાંજે ચાર કલાકે કલેક્ટર કચેરી ખાતે આ બેઠક મળી હતી.